બેઠા છે. હમણાં ભાઈ બીજ ગઈ, જાજા દિવસો નથી થયા. એક જૂનું ગીત યાદ આવે છે, એક મુખડું ને એક કડી સાંભળજો. દીકરીઓ ખાસ, આપણું આ ધન છે. વર્ષો વયા જાહે, સદીઓ બાપુ, આપણા ભજનો, આપણા લોકગીતો, દુહા એ જૂના નહીં થાય. હાવજ ખડ ખાય ગંગાજીમાં પાણી ગંધાય અને હોનાને કાટ સડે ને તો આ નો જૂનું થાય, એમ નકર આ જૂનું ન થાય. હા, એટલે આ મને વાત યાદ આવે, જૂના જમાનામાં એક બેન દીકરી હારે ગઈ, બાર બાર વરસ દુખી બહુ, બાર વર્ષ સુધી પિયર નો આવેલી દીકરી. આ સંગીત એવું સરસ વાગ્યું એટલે મને કડી યાદ આવી, સાંભળજો. અને બાર વર્ષ સુધી પિયરમાં ન આવવા દીધી દીકરી, હાહરિયામાં દુખી બહુ છે. એમાં ગોપનાથ જેવો મેળો, મેળામાં બધું ઘર આખું વયું ગયું, દીકરીને વહુને લો લઈ ગયા. કીધું તું એકલી ઘરે રે, સાણ વાહિદા કરજે. એકલી ઘરે છે, કામ કરે છે, બપોરનું ટાણું રોટલા ઘડવા બેઠીને એમાં એક રાવણ અથા વગાડતો વગાડતો એક લોકગીત ગાતો ગાતો આવ્યો એક માણસ. એ હાવ દેશી માણસ. દીકરીને પોતાનું પિયર યાદ આવ્યું કે આ હા હા, મારા બાપના આંગણામાં હતું તેથી અમે રાહડા જે ગાત્યું હતું ને એવા રાહડા ગાય છે આ ભાઈ. ભાઈ મારા વીર, તું આવ્યો મને બહુ સારું લાગ્યું, આખું ઘર મેળામાં વયું ગયું, મને લઈ ગયા નહીં, બાર વર્ષથી પિયર નથી ગઈ, આજ હું બહુ રાજી થઈ. ભાઈ હું તને રોટલો ઘડી દઉં. રોટલો ઘડીને ખવડાવ્યો અને ઓલા રાહડા ગાતો તો, ગીતો ગાતો તો ઓલો માણસ બહુ રાજી થઈ. એમાં ઓસિંતાની દીકરીની નજર પડી ગઈ. નજર પડીને તો તુંબડું હતું, જે રાવણથો બનાવેલું તુંબડું, જેનો રાવણથો બન્યો હતો, તુંબડામાં નજર પડી તો એને કંઈક અણહાર આવી. એટલે કીધું ભાઈ આ તુંબડું ક્યાંથી લીધું? તો કીધું તો એક ગામ હતું, એમાં હું રોકાણો બે ત્રણ દી રોક્યો, એક માડી બહુ ભલા, એનો દીકરો એવો ભલો, અને તે દી મેં એને ત્યાં રોકાણો, બહુ ગીતો સંભળાવ્યા ને એને મને વાડામાંથી ભાદરવા મહિનામાં તુંબડું પાકેલું મને આપ્યું ને મેં કોરીને એનો આ રાવણથો બનાવ્યો. તો કે એનું ગામનું નામ? તો કે ફલાણું ગામ, ફલાણું ડોહીનું નામ, એના દીકરાનું આ નામ. તો ઓહો હો, મારા વીર, મને ખબર પડી, મને તુંબડામાં અણહાર આવી ગઈ હતી. એ ગામ મારા પિયરનું ગામ, એ ડોહી મારી માં, એ ભાઈ છે ને એ મારો વીર છે. હું બાર વર્ષથી પિયર નથી ગઈ, મારા ભાઈ સુધી ન જઈ શકી, ભાઈ અહીં સુધી ન આવ્યો, પણ તુંબડું અહીં સુધી આવ્યું મારા વીરનું, મારા ભાઈના વાડાનું. આ હા હા, મારા વીર, તુંબડું અહીંયા સુધી લાંબુ થયું. હવે તો આને મારા પિયરથી આવેલા ઘરેણા તને આપું ને એનાથી આને મઢાવવાનું છે. આ તુંબડું એમને સારું ન લાગે રાવણ અથાનું હો તારું. અને શું કે છે એ બેન, સાંભળજો વર્ષો પહેલાનું આપણું ગીત. ભાઈની વાવે, ભાઈની વાવે, ભાઈની વાવે તુંબડી રે મારા વીરની વાવેલ તુંબડી, ઓ જાયના.
સિંચેલ નીર વારી જાવ ઉંબડી વાલા વીરની. આ મારા ભાઈએ પીવાયું છે ભોજાય એટલે મારા ભાભી એમાં પાણી રેડ્યું છે. અને હવે શું કે છે? આવ્યો મારો તુંબડીનો વેલો, આવ્યો મારા વીરનો. શું કે છે? તુંબડી વેલો, તુંબડી વેલો હાલિયો વીરા, તુંબડી વેલો હાલિયો અને હાલિયો પિયર વાટ વારી જાવ તુંબડી વાલા વીરની. હા. આહા, જય હો. ભાઈ સોનીડા વિનવું રે મારા વીર સોનીડા વિનવું અને હોનલે મઢી લાવ વારી જાવ તુંબડી વાલા વીરની. ભાઈ વાવેલ તુંબડી રે મારા.
આવા આપણા ગીતો છે. મને દાદ બાપુનું એક ગીત એકાદ કડી યાદ લઈ લઉં, બેનું દીકરીઓ સાંભળે છે એટલે. જૂના જમાનામાં બેન દીકરીના લગ્ન થયા. લગ્ન થઈને બેન હાહરે ગઈ, હાહરે જઈને પાછી પિયર આવી અને પિયર આવ્યા પછી એનો પતિ પાછો તેડવા આવે, એની રાહ એમાં પતિ તેડવા આવતો હતો. બેન પાણીયારે પાણી ભરવા ગઈ, પાણી ભરવા ગઈ એમાં ઓશિંતાની નજર પડી ગઈ, સામે કાંઠે એનો પતિ હાલ્યો આવે એને તેડવા. કોઈને ખબર ન પડે. બીજી બેનપણીને છઠ હેલ લઈ અને ઉતાવળી હાલતી થઈ. એમાં બીજી બે બેનપણીઓ હામી મળી. તો આના મુખ મુદ્રાનો જે હરખ, મર્યાદા પણ ખરી હો, અને એ હરખ એનું મુખ મુદ્રા જોઈ અને આમ પાસેથી હેલ લઈને ગઈ ને તો બેનપણીઓને ખબર પડી ગઈ કે આનું અહું, આનો હરખ, આની મલાજો, મર્યાદા, આનું લાવણ્ય એ કંઈક જુદું છે, નક્કી એનો ધણી એને તેડવા આવતો હોય છે. દાદ બાપુનું ગીત સાંભળજો, કેવા આપણા ગીતો, આપણી સંપત્તિ જોજો. શું કે છે ખબર બેનપણીઓ, શું કે ખબર? કે અમથા અમથા બેલી બા મલકી જાય, નક્કી મારગડે કોક મહેમાન આવે. અમથા અમથા બેલી બા મલકી જાય, નક્કી મારગડે કોક મહેમાન આવે. આહા હા હા, બેનપણીઓ કે કારણ વગર હાથી આવે છે એકલી એકલી. હા, નક્કી મારગડે કોક મહેમાન આવે, તમે જોવો. પછી શું કે, હાલવા જાય પણ હાલી શકે નહીં. આહા, આ અટાણે બધું ભેળસેળ થઈ ગયું ને આપણા સંગીતમાં બધે ઘણું બધું, એટલે આ જૂનું ન હોય જાય એટલે આ બધા ગીતો આપના આગળ દઉં છું. આ બધા હાલવા જાય પણ હાલી શકે નહીં, ખંભેથી ચૂંદડી હરકી જાય, નક્કી મારગડે કોક મહેમાન આવે. અમથા અમથા બેલી બા મલકી જાય, નક્કી મારગડે કોક મહેમાન આવે. આહા, જય હો. હવે હા, હવે એની કડી સાંભળજો. ટોળામાં હરણા જેમ હાલે ઉતાવળા, ટોળામાં હરણા જેમ હાલે ઉતાવળી, ઠેહ લાગે ને દેહ થડકી જાય, નક્કી મારગડે કોક મહેમાન આવે. ઠેહ લાગે ને દેહ થડકી જાય, નક્કી મારગડે કોક મહેમાન આવે. અમથા અમથા બેલી બા મલકી જાય, નક્કી મારગડે કોક મહેમાન આવે, નક્કી મારગડે કોક મહેમાન. આ હા હા, ઠેહ લાગે ને દેહ તડકી જાય. આ આપણી પરંપરા. તો આ અમીરાત, આ ખમીરાત, આ પ્રેમ, આ ભાવ, આ કરુણા આપણને મળ્યું ક્યાંથી? મેઘાણીજી કહે છે છેલ્લે, શું કહે છે? આવ્યો ફાળો હાલે, વાંધો નહીં, સુર ફેરવે રામપીરનું હેલા નહીં લઈ લી બે ત્રણ કડી. મેં તો ભેરવી સુર કરી નાખ્યા.